નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો ચોવીસો ને અઢાર કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના ભાવ કેવા રહે છે. ચણાના રોજના બજાર ભાવ અપડેટ જોવા માટે અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી સારી છે. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ અડત્રીસ નવ ચાલીસ એકતાલીસ ચાલીસ રૂપિયામાં લખતો એક હજાર ને ચાલીસ.
એક હજાર ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે આ ચણાના, એક હજાર ને ચાલીસ રૂપિયા. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ થયા છે. દાણે પણ એક સરખું છે. એક હજાર ને ચોપન રૂપિયાના ભાવ.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયામાં તમે જો છે ને આમાં જોરથી જ બોલવું, પછી કોઈનું અપમાન થાય એવું મહેરબાની કરીને ના કરો. ફોન થાય સંભળાય જ છે કે સીઝન છે તો થોડાક દી ધ્યાન આપો મહેરબાની કરીને, બરોબર? અહીંયા હા કે ના ના ઉઠાવી પણ નહીં, પણ હું કેટલા આપી ગયો એ ખબર જ છે. એક મારો એમ કહી દઉં, ઈઠાવી મારા નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા. હવે કોઈ બોલે લખો રઘુભાઈ એક હજાર ને ચોત્રીસ
એક હજાર ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, લીલો દાણો પણ છે. એક હજાર ને ચોત્રીસ રૂપિયા. એક હજાર ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ચાલીસ રૂપિયાના ભાવ.
હજાર ને પચીસ આડત્રીસ આડત્રીસ વાળું કોઈ ભાઈ? સાડત્રીસ રૂપિયામાં આડત્રીસ નવ ચાલીસ હે આડત્રીસ માં મારા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ
ભાઈ કીધું.
એક હજાર ને તેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટી સારી છે. એક હજાર ને તેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. આ ચણાના ભાવ એક હજાર ને છેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને છેતાલીસ રૂપિયા.
હજારમાં છે કોઈનું મન હજારમાં? હજાર ઉપર જાય ભાઈ. બોલવું કોઈને? બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર બાર એક હજાર ને બાર રૂપિયા ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એક ત્રીમાં ત્રીસ
સફેદ ચણા છે ભાઈ, એક હજાર ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ નવ પચાસ ઓગણપચાસ રૂપિયા. ઓગણપચાસ માં રોનક આવે એક હજાર ઓગણપચાસ.
એક હજાર ને ઓગણપચાસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે. એક હજાર ને ઓગણપચાસ રૂપિયા. દાણે પણ એક સરખું છે. એક હજાર ને ઓગણપચાસ રૂપિયા.
પાંત્રીસ, સાડત્રીસ, છત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, ઓગણચાલીસ રૂપિયામાં
આ ચણાના ભાવ એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા થયા છે. એક હજાર ને ઓગણચાલીસ. ક્વોલિટી જોઈ લ્યો, ક્વોલિટી મીડિયમ કરતાં સારી છે. એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા.
ચુમ્માલીસમાં જાય. પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયામાં સ્મિત લખો. એક હજાર
એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, ક્વોલિટી મીડિયમ માલ કરતાં સારું છે. એક હજાર ને પિસ્તાલીસ રૂપિયાના ભાવ થયા છે.
પચાસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવડી, પચાસ, એકાવન, બાવન, એકાવન રૂપિયામાં, એકાવનમાં સંજય.
એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, ક્વોલિટી સુપર ક્વોલિટી છે. એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. દાણો પણ એક સરખે છે. એક હજાર ને એકાવન રૂપિયા.
છે કોઈ બાવીસ વાળું? બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પિસ્તાલીસ રૂપિયા, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ રૂપિયા, એક હજાર ને ચાલીસ રૂપિયામાં.
હા, એ તો ગમે ત્યાં આવે, ઉતરી ગયા. હા, હા, તે વાંધો નહીં.
એક હજાર ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, એક હજાર ને ચાલીસ રૂપિયા.
નવ રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ રૂપિયા લખો. એક હજાર ને નવમાં રઘુ.
એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, ક્વોલિટી નબળું છે. એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે. એક હજાર ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, ક્વોલિટી મીડિયમ કરતાં સારું. એક હજાર ને ઓગણચાલીસ રૂપિયાના ભાવ થયા છે. એક હજાર ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું. એક હજાર ને અડતાલીસ રૂપિયાના ભાવ થયેલ છે.
બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યાસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ રૂપિયા. એક હજાર ને નવ માં રઘુ એ લખો.
એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે, લીલી છાટ પણ છે. એક હજાર ને નવ રૂપિયાના ભાવ થયા છે.
એક હજાર ને એકવીસ રૂપિયા. હા, એકવી ખરા ભાઈ. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા તારે, છવ્વીસ, સત્તાવીસ, અઠાવીસ, નવ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ માં.
એક હજાર ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી માલ છે. એક હજાર ને ચોત્રીસ રૂપિયાના ભાવ થયેલ છે.